તો વડોદરાના પ્રસિદ્ધ કમાટીબાગમાં આજે દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં જોઈ ટ્રેનની અડફેટે આવી 4 વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. જ્યાં ઘટનાની ગંભીરતાને પગલે પોલીસ તુરંત જ પ્રવૃત્ત બની અને જોઈ ટ્રેનના ડ્રાઈવર સામે કેસ દાખલ કરવી અને ધરપકડ કરવામાં આવ્યું છે. પોલીસ તપાસમાં આશ્ચર્યજનક રીતે સામે આવ્યું છે કે ડ્રાઈવર પાસે લાયસન્સ નહોતું અને આમ છતાં ટ્રેન ચલાવતો હતો. ત્યારે કોર્પોરેશનના પાર્ક્સ એન્ડ ગાર્ડનના અધિકારી મંગેશ જયસ્વાલે જણાવ્યું કે પ્રાથમિક તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી જોઈ ટ્રેન બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. ટ્રેનનું થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે, જેથી પરિવારને આર્થિક વળતર છે આપવામાં આવશે. જોઈ ટ્રેન ચલાવવા માટે કોઈ લાયસન્સની ફરજિયાત જોગવાઈ નથી તેમ અધિકારીઓએ જણાવ્યું હતું, પરંતુ ડ્રાઈવરને ટ્રેનિંગ આપવામાં આવતું હોવાનું ઉમેર્યું છે. આ ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે અને લાગણીસભર માહોલ વચ્ચે જે શહેરભરમાં નારાજગીનો માહોલ જોવા મળ્યો.
આખી ઘટના શું કહેશો, કેવી રીતે જુઓ છો?
10 તારીખે શનિવારે સયાજીબાગમાં સાંજે 5:30 કલાકની આસપાસ 2 નંબરના ગેટ પાસે જંબુસરથી એક ફેમિલી આવેલું હતું અને એ એમની સાથે 4 વર્ષની દીકરી હતી અને એ દીકરી એકદમ ટ્રેન તરફ દોડતા અકસ્માતે દુઃખદ મૃત્યુ એમ નિપજ્યું છે અને સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલું છે. તુરંત ટ્રેન બંધ કરવામાં આવેલી છે અને જે એનો ઇન્સ્યોરન્સ છે એ લેવામાં આવેલો છે અને જે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ કવર કરેલો છે અને એમાં કાર્યવાહી એની વળતર બાબતની પણ કરવામાં આવી રહી છે.
ચાલક પાસે લાયસન્સ ન હોવાનું પણ સામે આવ્યું.
એ બાબતે તો જે નવી કમિટીની નિમણૂક કરવામાં આવેલી છે તે મુજબ હમણાં 2.5-3 મહિના પહેલાં જ એ લાયસન્સ આપવામાં આવેલું છે, એટલે જે ઇન્વેસ્ટિગેશન છે એમાં એ હાલ કાર્યવાહી ચાલુ છે આઈઓ દ્વારા.
હા, હવે જે શનિવાર સાંજના દિવસે જે ઘટના બની છે ત્યાર પછી હજુ તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસ મુજબ મારી જોડે તો એવી માહિતી આવેલી છે કે આપણી જે ટ્રેન 5:15 વાગ્યાની આસપાસ અહીંથી રાઉન્ડ ઉપર નીકળેલી હતી. એ રાઉન્ડ ઉપર નીકળ્યા પછી આપણું જે લોકોમોટિવ છે, જે ડ્રાઈવરનું કેબિન છે, એ આગળ નીકળી ગયું હતું. ત્યાર પછી એન્જિન પણ થોડુંક આગળ નીકળી ગયું હતું અને એન્જિન અને જે પહેલો કોચ આવે છે જેમાં પેસેન્જર બેસે છે, એ બેની વચ્ચે એ બાળકી કંઈક રમતી હતી ત્યાં આગળ, તો એનો બોલ આવી જતા એ બાળકી બોલ લેવા માટે જતાં ટ્રેનમાં આવી ગઈ છે, એવી પ્રાથમિક માહિતી મને મળેલ છે.
બે વિષય આવી રહ્યા છે. એક તો ઇન્સ્યોરન્સ.